નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કચ્છના ભુજ તાલુકામાં રવિવારે મધરાતે ત્રણ કલાક બાર મિનિટ વાગ્યે એક અજાણ્યો તેજપુંજ આકાશમાં દેખાયો, જેણે રાતના અંધારાને દિવસમાં ફેરવી દીધું. રણકાંડીના પૈયા અને વરનોરા સહિત પશ્ચિમ કચ્છના ગામોમાં આ ખગોળીય ઘટના જોવા મળી, જેના કારણે સ્થાનિક લોકોમાં આશ્ચર્યની લાગણી ફેલાઈ ગઈ. આ અદ્ભુત ઘટના સ્થાનિક સીસીટીવી કેમેરામાં કેદ થઈ, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. લોકોમાં આ ઘટના અંગે વિવિધ અટકળો શરૂ થઈ છે. કેટલાક તેને ઉલ્કાપાત માની રહ્યા છે, જ્યારે અન્ય લોકો અલગ અલગ કારણો સાથે જોડી રહ્યા છે. ખગોળશાસ્ત્રીઓ આ ઘટનાની તપાસ માટે સ્થળ પર જવાની તૈયારી કરી રહ્યા છે. રાજકોટના મવડી વિસ્તારમાં રવિવારે રાત્રે એક ગંભીર હિટ એન્ડ રનની ઘટના બની, જેમાં એકસો એકસો વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે આવતી કાર એક્ટિવા ચાલક સિત્તેર વર્ષીય વૃદ્ધ નવીનચંદ્ર શાહને પાંચસો મીટર સુધી ફંગોળ્યા બાદ તેમનું ઘટના સ્થળે જ મોત થયું. આ ઘટનામાં અન્ય બે લોકો પણ ઘાયલ થયા હતા. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ બે યુવકોને પકડી પાડ્યા અને પોલીસને સોંપ્યા. પોલીસે આરોપીઓની ધરપકડ કરી અને તપાસ શરૂ કરી છે. આ ઘટનામાં એક સગીરાને હેમરેજ થયું હોવાથી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ ઘટનાએ શહેરમાં રોષ અને ચર્ચા જગાવી છે. વડોદરા જિલ્લાના કોઠાવ ગામમાં ખેતરની ઝાટકા તારની ફેન્સિંગે બે ખેડૂતોનો જીવ લીધો. આરએસએસના જિલ્લા કાર્યવાહકે ખેતરમાં બસો ચાલીસ વોલ્ટની તારની વાડ બનાવી હતી, જેને સ્પર્શતા સાળા બનેવીનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર જગાવી છે.